આપણે આ ચેપ્ટરના જે ચેપ્ટર 12 છે, ચેપ્ટર 7, હવે આપણે ધોરણ 12નું ચેપ્ટર 7 છે, પ્રત્યાવર્તી પ્રવાહ એટલે અલ્ટરનેટિવ કરંટ. અલ્ટરનેટિવ કરંટ એટલે એસી કરંટ. હવે અહીંયા આપણે ત્રણ ટોપિક જોયા ગયા છે. સૌથી પહેલાં તો પહેલાં શાના માટે જોઈ ગયા આપણે? અવરોધ માટે જોઈ ગયા. બીજું છે, પહેલો જોઈ ગયા આપણે અવરોધ માટે, બીજું ઇન્ડક્ટર માટે, અને આજે જોવાના છે આપણે capacitor માટે ધરાવતો એસી પરિપથ. તો ઇન્ડક્ટરમાં જે જોઈ ગયા છે તેમ કેપેસિટરમાં પણ જોવાનું છે. સેમ ટુ સેમ એવી જ પ્રોસેસ છે, કતી થોડી પણ બદલાતું નથી. હવે અહીંયા તમને જેમ આપણે એસી પરિપથ લગાવીએ એમ અહીંયા આપણે શું કરવાનું છે? અહીંયા capacitor લગાવવાનું છે. શું લગાવવાનું છે અહીંયા? capacitor. કેપેસિટરમાં બંને પ્લેટો સમાન હોય. હવે તમે capacitor ના જોયું હોય તો હું તમને બતાવી દઉં કઈ જગ્યાએ તમારું capacitor લગાવેલું હોય છે. અત્યારે તો દરેક સર્કિટમાં capacitor લગાવેલું જ હોય છે. તો આ તમારું એસી કરંટ છે. અહીંયા તમારું એસી કરંટ એટલે એસી સપ્લાય એટલે એસી વોલ્ટેજ હોય તો એસી વોલ્ટેજ તમારા માટે આ જ છે, બદલાવાનું નથી. V is equal to Vm sine omega t, આ બદલાવાનું નથી. આ છે તમારું capacitor. હવે capacitor એ તમે જ્યારે પંખો, તમારા ઘરમાં પંખો બગડી જાય, જે સીલિંગ ફેન હોય છે ઉપર, તો એના અંદર તમે જોશો તો અહીંયા આ રીતના ગોળ રાઉન્ડ છે, અહીંયાથી આ રીતના પોખે છે ત્રણ આ રીતના. અહીંયા જે વચ્ચે લાઇન છે એમાં એક આ રીતના રાઉન્ડ હોય છે, આ રીતના ટોપી જેવું અહીંયા અડાડીને છે. તો એના અંદર તમે જોશો તો એક નળાકાર આકારનો એક ટોટો છે, તમે ટોટો કહેતા હોય છો, એ ટોટો હોય છે એ તમારું capacitor હોય છે, એ તમારું capacitor થશે. હવે V is equal to Vm sine omega t, અહીંયા capacitor છે. અહીંયા જ્યાં ઇન્ડક્ટરના અંદર આદર્શ ઇન્ડક્ટર હતું એમ એ રીતના તમે માની લો કે અહીંયા capacitor છે, એટલે અહીંયા તમે જેટલો વોલ્ટેજ આપશો એટલો જ અહીંયા હશે, એટલે બંનેનો વોલ્ટેજ શું હશે? સમાન હશે. તો વી અને અહીંયા કેપેસિટરનો વોલ્ટેજ બંને સમાન હશે. એ તમારે વોલ્ટેજ આપી દેવાનું, વી સી નામ આપી દેવાનું. આ થઈ ગયું. તો હવે જો કેપેસિટરને છે, capacitor છે સીને જો ડીસી સાથે જોડવામાં આવે તો એ ફક્ત ચાર્જ જ થાય. સીને ડીસી સાથે જોડવામાં આવે, ડીસી સપ્લાય સાથે જોડવામાં આવે તો એ શું કરે? ફક્ત ચાર્જ કરે. જ્યારે સીને એસી સાથે જોડવામાં આવે, એસી સપ્લાય સાથે જોડવામાં આવે તો એ શું કરે? ચાર્જ એન્ડ ડિસ્ચાર્જ, એટલે ચાર્જિંગ એ કરે અને જે ચાર્જ ઉતરે છે એને શું કરે? ડિસ્ચાર્જ પણ કરે એસી વોલ્ટેજ સાથે. હવે capacitor વચ્ચેનો અહીંયા જે વિદ્યુત સ્થિતિમાન છે એ કેટલો હોય? તો આપણે કેપેસિટરનું સૂત્ર આવડતું હોવું જોઈએ. તો અહીંયા લખી તમે શકો છો કે capacitor બે પ્લેટ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાન એટલે કે પોટેન્શિયલ ડિફરન્સ, એને શું કહેવાય છે? સૂત્ર છે C is equal to Q upon V. આ સૂત્ર છે C is equal to Q upon V. તો આ જે છે કેપેસિટરનો વોલ્ટેજ છે, તો અહીંયા સી વીસીને કરતા બનાવો તો શું થાય? VC is equal to Q upon C. તો આ સૂત્ર તમારે કેપેસિટરનો વોલ્ટેજ દર્શાવે છે. તો VC is equal to Q upon C આ શું બતાવે છે? capacitor જે છે એનો વોલ્ટેજ બતાવે છે. VC is equal to Q upon C થઈ ગયું. હવે તમે જોશો આગળ તો અહીંયા તમે જેટલો વોલ્ટેજ આપેલો હોય એટલો જ અહીંયા મળવાનો છે, કારણ કે કોઈ વ્યય થવાનું નથી. અહીંયા શું થવાનું? વ્યય થવાનું નથી, કોઈ એવો અવરોધ લગાવ્યો નથી અહીંયા. અને આ પણ એકદમ આદર્શ છે, ઇન્ડક્ટરની જેમ આદર્શ capacitor છે. અહીંયા એનો કોઈ અવરોધ છે નહીં, વ્યય થતો નથી. તો અહીંયા જેટલો વોલ્ટેજ આપેલો હોય એટલો અહીંયા મળવાનો છે. તો બંનેના વોલ્ટેજ શું હોય? સમાન હોય. શું હોય? તેથી અહીંયા તમે લખી શકો છો કે સીના બે છેડા વચ્ચેનો અને એસીના, આ એસી છે એના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાન સમાન મળે છે. અહીંયા લખી શકો છો સી અને એસી વચ્ચેના વિદ્યુત સ્થિતિમાન, વિદ્યુત સ્થિતિમાન તમે લખી લેજો, બે છેડા વચ્ચેનો સ્થિતિમાન, બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાન સમાન છે. થઈ ગયું. તો અહીંયા તમે લખી શકો છો VC is equal to, આ તમે વી લખી શકો છો, VC is equal to V. હવે વીસીની કિંમત તમને ખબર છે, શું થાય? ક્યુ અપોન સી. અને વીની કિંમત શું છે? તો V is equal to Vm sine omega T. તો Vm sine omega T. Clear? પણ આપણે અહીંયા ત્રણ થિયરી જોઈ ગયા છે. તો આર માટે, એલ માટે, તો આર માટે જોઈ ગયા હતા તો આપણે એક તો સૂત્ર આનું છે વીનું, અને બીજું શું આનું સૂત્ર બનાવતા હતા? આઈનું. આ આર માટે પણ સેમ રહે છે, એલ માટે પણ સેમ રહે છે અને એલ માટે પણ સેમ રહે છે. ખાલી અહીંયા આર બદલાય છે, કારણ કે અહીંયા આઈ જો ફેઝર ડાયાગ્રામ જોઈશું તો આર માટે બંને એક જ દિશામાં હતા. પછી પેલો જે ભાગ હતો એલ માટે એ પાઈ બાય ટુ જેટલો પાછળ હતો I L માટે, અને આ અહીંયા જે આવશે એ પાઈ બાય ટુ જેટલો આગળ આવશે. એના માટે capacitor માટે આપણે ફેઝર ડાયાગ્રામ જોવાના જ છીએ, તો પણ મેં વાત કરી લીધી. હવે આપણે આઈનું સૂત્ર બનાવવાનું છે. અહીંયા આઈનું સૂત્ર બનાવવા માટે તો અહીંયા તમે ક્યુને કરતા બનાવી દો તો I is equal to Q by T કરો તમે, I is equal to Q by T, તો તમે વિદ્યુત પ્રવાહ મળી જાય. તો અહીંયા ક્યુ તો મળી જ જાય, મળી ગયો છે. આ સીને આપણે અહીંયા લઈ જઈએ ઉપર તરફ, તો ક્યુ is equal to શું થાય? વીએમસી, આ વીએમ તો છે, આ સી ઉપર લઈ લીધા સી, અને અહીંયા સાઇન ઓમેગા ટી. તો ક્યુ મળી ગયો. હવે ક્યુ મળી ગયો એને આપણે સમીકરણ નંબર 1 આપી દઈએ. હવે સમીકરણ 1ને શું કરી ટી પ્રત્યે વિકલન કરી દઈએ, ટી પ્રત્યે, તો આપણને શું મળી જશે? આઈ મળી જશે, પ્રવાહ મળી જશે. તો આઈ વિકલન કરતા I is equal to dQ upon dt. તો I is equal to શું થશે? ડી બાય ડીટી અને ક્યુની કિંમત મૂકી દઈએ VM C sine omega t. તો I is equal to જે અચળ હોય બહાર લઈ લેવાનું, જે બદલાતું ના હોય, તો આ બહાર લઈ લેવાનું વીએમ સી. હવે વિકલન શાનું થશે? સાઇન ઓમેગા ટીનું. તો સાઇન ઓમેગા ટીનું વિકલન યાદ કરી લેજો. તો સાઇનનું સીધું શું થાય? આખા પદનું વિકલન થાય પહેલાં, સૌથી પહેલાં શું થાય? સાઇન ઓમેગા ટીનું વિકલન શું થાય? Cos omega T. આ એનું થઈ ગયું. હવે આ પદનું વિકલન થાય, તો આ ઓમેગા ટીનું વિકલન કરીએ આપણે. ઓમેગા ટીનું, ઓમેગા ટીમાં ઓમેગા અચળ છે, ટીનું વિકલન કરીએ તો ડીટી બાય ડીટી થાય. ટી પ્રત્યે વિકલન કરીશું, આ તો એક થઈ ગયું. ઉપર નીચે, ઉપર તમે 9 લખો અને નીચે 9 લખો તો શું થાય? 9 એકા 9, એક જ લખાય. આ ભાગને તમે એક લખો કે ના લખો ચાલે. આ શું થઈ ગયું? એક થઈ ગયું. આ થઈ ગયું. ઓમેગા સીને આપણે આગળ લઈ લઈશું, તો I is equal to VM, ઓમેગાને આગળ લઈ લઈએ તો ઓમેગા સી અને અહીંયા શું વધ્યું? Cos omega T. એક નહીં લખો તો પણ ચાલશે. તો આ સૂત્ર, હવે અહીંયા આઈનું સૂત્ર મળી ગયું, પણ અહીંયા સાઇન ઓમેગા ટી છે, તો અહીંયા પણ શું કરવું પડે? સાઇન ઓમેગા ટી લાવવા પડે. હવે બીજું સૂત્ર તમે જોશો તો I is equal to શું છે? V upon R, V upon R. હવે અહીંયા વી અપોન આર તમને દેખાય છે, વી તો દેખાય છે, આર નીચે લાવવો પડે આર. અહીંયા બીજું પદ શું છે? આ જ છે, એટલે તમે આર મૂકી ના શકો ડાયરેક્ટ, આ પદને નીચે લઈ જવું પડે. તો અહીંયા I is equal to VM upon, આ પદને તમે નીચે લખો એટલે તમારે એકના છેદમાં લખવું પડે ઓમેગા સી, કારણ કે છેદનો છેદ તમે આવે ત્યારે અંશમાં આવે, તો નીચે જાય એટલે એકના છેદમાં જાય. હવે અહીંયા શું વધ્યું તમારું? કોસ ઓમેગા ટી વધ્યું. હવે આ પદને તમે આર કહી શકો. શું કહી શકો? આર છેદમાં વી અપોન આર. તો આર એટલે તમારે શું થઈ ગયું? વન અપોન ઓમેગા સી થઈ ગયું. ક્લિયર? ઓમેગા સી થઈ ગયું. હવે આને પદને તમે પણ બીજું પણ નામ આવી શકો છો. એના પહેલાં આપણે અહીંયા કોસ ઓમેગા ટી છે, એને આપણે સાઇન ઓમેગા ટીમાં કન્વર્ટ કરવું પડે. તો અહીંયા તમે સાઇન ઓમેગા ટી તમે જોશો તો હવે મેં તમને શીખવાડ્યું હતું, અહીંયા ચાર ચરણ, અહીંયા બધા વિધેયધન, અહીંયા S T C, all S T C, A sign અને કોસેક વિધેયધન. તો હવે અહીંયા તમને ખબર છે કે અહીંયા જ્યારે પ્રેક્ટિકલ નહીં થયું હશે ત્યારે અહીંયા જે છે કરંટ કેપેસિટરના અંદર વોલ્ટેજ કરતાં પાઈ બાય ટુ આગળ છે. પાઈ બાય ટુ આગળ છે મતલબ કે અહીંયા 0, અહીંયા આ જે 90 છે એને પાઈ બાય ટુ કહેવાય. આ ચરણમાં આવે છે, બીજા ચરણમાં. હવે બીજા ચરણમાં આવે છે, અહીંયા સાઇન વિધેય છે, તો અહીંયા તમે સાઇન લખો તો અહીંયા જુઓ સાઇન ઓમેગા અથવા પાઈ બાય ટુ લખવું પડશે આગળ, sine pi by two plus omega t. હવે પાઈ બાય ટુ હોય એટલે શું થાય? વિધેય પરિવર્તન થાય. તો વિધેય પરિવર્તન થાય તો કોસ થઈ ગયું. પણ એના પહેલાં તમારે ધ્યાન રાખવાનું કે આ પાઈ બાય ટુ પ્લસ બીજું ચરણ છે, બીજા ચરણમાં સાઇન કેવું છે? ધન. તો અહીંયા સાઇન જે હોય એ લખવાનું, ધન હોય તો ધન, ઋણ હોય તો ઋણ. હવે અહીંયા થીટા છે તો ઓમેગા ટી. તો આ થઈ ગયું cos omega t. Cos omega ટીની જગ્યાએ હવે શું લખીશું? Sine pi by two plus omega t. તો આ એમને એમ આવી કોસની જગ્યાએ આ લખવાનું. તો I is equal to Vm one upon omega C, અહીંયા થશે sine pi by two plus omega t. આ થઈ ગયું. આ રીતના તમારે જો અહીંયા સાઇનના અંદર હતું તો અહીંયા તમારે સાઇનના અંદર બનાવવું પડે. હવે આપણું અહીંયા થઈ ગયું છે, તો આ ભાગને આપણે શું કહી લઈશું? આઈએમ કહીશું. પણ અહીંયા જુઓ, એના પહેલાં તો અહીંયા I is equal to V upon R. અહીંયા તમે જોશો તો આપણું સૂત્ર આ પણ છે, I is equal V upon R. તો વી અપોન આર, તો આ આર છે, આર અવરોધ હોય તો એના અંદર તમે આર કહી શકો. પણ અહીંયા આપણે capacitor ની વાત કરીએ છીએ. જેમ ઇન્ડક્ટરમાં આપણે એક્સએલ લખ્યો હતો, શું લખ્યું હતું? ઇન્ડક્ટર હતું જે એના અંદર અવરોધને એક્સએલ લખ્યો હતો. તો અહીંયા એક્સની જગ્યાએ શું આવશે? સી આવશે, કારણ કે આ પણ શું છે? અવરોધ. આ પણ એક્સએલ અવરોધ જ બતાવે છે. તો અહીંયા I is equal to Vm, અહીંયા શું આવશે? એક્સ સી આવશે. તો એક્સની જગ્યાએ શું થઈ ગયું? વન અપોન ઓમેગા સીની જગ્યાએ આપણે એક્સી લખ્યું છે, એ આપણે લખી લઈએ છીએ. તો અહીંયા જે આગળ આપેલું છે એ પહેલાં લખી લઈએ, pi by two plus omega t. આ ભાગ થઈ ગયો એક્સી. હવે આ ભાગ છે એક્સી. એક્સીને આપણે શું કહીશું? XC is equal to one upon omega C. આ યાદ રાખી લેજો, જે એના પણ એક્ઝામ્પલ હશે. આ ભાગ છે વીએમ છે, તો અહીંયા તમારે આઈએમ મળશે. શું મળશે? IM. I is equal to Im sine pi by two plus omega t. આ સૂત્ર મળી ગયું. તો આઈનું પણ આપણને સૂત્ર મળી ગયું અને વીનું પણ સૂત્ર મળી ગયું છે. જો વીનું સૂત્ર કયું છે? V is equal to Vm sine omega t. અને આઈનું સૂત્ર પણ મળી ગયું, I is equal to Im sine pi by two plus omega t. હવે અહીંયા તમે જોશો બંને સૂત્ર મળી ગયા છે. તો આપણે ફેઝર ડાયાગ્રામ જોઈએ તો અહીંયા આપણે આ ફેઝર ડાયાગ્રામ બતાવીએ છીએ. અહીં ચાર ચરણ બતાવીએ છીએ, એમાંથી આ પહેલું ચરણ છે, પહેલું, બીજું, ત્રીજું, ચોથું. હવે આર માટે જોયું હતું તો એના અંદર વી આ રીતના બતાવ્યો હતો. આ વીનું છે, જે વી છે એનું આ બતાવેલું છે વી. પછી એના આર માટે જોયું હોય તો અંદર પ્રવાહ નાનો બતાવ્યો હતો, કારણ કે બંને સમાન હતા. એમાં અંદર અહીંયા ઓમેગા પ્રવાહ બતાવી દીધો. પછી એલ માટે જોયું હોય, એલ માટે, તો અહીંયા એલ માટે જોયું હતું ત્યારે શું હતું?
Pi by 2 minus omega t, આ એલ માટે. તો આ 45 અને આ 45 કરીને અહીંયા તમારે આઈ બતાવ્યો હતો એલ માટે. પણ આપણે capacitorની વાત કરીએ છીએ તો અહીંયા શું છે? પાઈ બાય ટુ પ્લસ છે. તો પાઈ બાય ટુ એટલે તમારે અહીંયાથી સ્ટાર્ટ કરો તો 0, આ પાઈ બાય ટુ, પાઈ બાય ટુમાં થીટા ઉમેરો એટલે અહીંયા આવશે આ ભાગ, તો આ તમારું 90 થઈ જશે. તો આ એલ માટે, તો અહીંયા તમારો પ્રવાહ મળી ગયો. તો આ તમારો ફેઝર ડાયાગ્રામ બની ગયો. શું થયું? આ 90નો ડિગ્રીનો ખૂણો છે વચ્ચે વી અને આઈ. હવે તમે પ્રવાહને બતાવી આ રીતના પ્રવાહ, તો અહીંયા તમે જોશો તો અહીંયા આપણે વીએમનું મૂલ્ય લખતા હતા, પછી અહીંયા આઈએમનું લખતા હતા, પછી અહીંયા માઇનસ આઈએમનું લખતા હતા અને અહીંયા માઇનસ વીએમનું મૂલ્ય લખતા હતા. આ થઈ ગયું. હવે સૌથી પહેલાં આપણે વીનું લખીએ તો વીનું માટે તો બતાવો સૂત્ર બદલાવ નથી. અહીંયા તો આપણે થીટા ધારી દેવાનું, સાઇન ઓમેગા ટી, ઓમેગા ટીની જગ્યાએ થીટા. હવે થીટા આપણે 0 લઈએ તો સાઇન 0ની કિંમત 0, તો અહીંયાથી વી તો શું થાય? 0થી સ્ટાર્ટ થાય. શું થાય? વીની કિંમતની વાત કરીએ છીએ, વીની આ ભાગની, આ વીની વાત કરીએ છીએ તો વીની કિંમત 0થી સ્ટાર્ટ થાય છે, તો 0 પછી શું થાય? 1 થાય. તો અહીંયા આપણે લખી દઈએ 0, પછી શું આવે? 30, 30 અહીંયા લખી દઈએ, કિંમતો લખી દઈએ 0, 30, 45, 60 અને 90 લખી દઈએ સાઇનની કિંમતો. એ 0 થઈ, પછી અહીંયા 30 શું થશે? 1 થશે. આ તે કિંમતો લખીને બતાવેલી છે. સાઇનની કિંમત 0 અને 1ની વચ્ચે જ થાય છે. 0, 1, માઇનસ 1, 1 અને માઇનસ 1ની વચ્ચે 1 છે અને આ માઇનસ 1 છે. તો 0, 1, પછી અહીંયા શું થાય? પાછું 0 થશે, પછી અહીંયા શું થશે? 60 માઇનસ 1 થશે, પાછો 0 થશે, પછી પાછો 1 થશે. આ રીતના તમારું ચક્ર ચાલુ રહેશે. આ રીતના થઈ ગયું. ઉપરના ભાગનું ક્લિયર થઈ ગયું. હવે નીચે ભાગ છે, નીચે આઈની કિંમત, આઈની કિંમત આપણે અહીંયા 0 લઈ લીધું છે, ઓમેગા ટી એટલે 0 લઈ લીધું. તો આ ભાગ 0 થઈ ગયો તો શું વધ્યું? Sine pi by 2. તો સાઇન પાઈ બાય ટુ એટલે કિંમત કેટલી મળી? 1 મળી. 1 મળી, કિંમત કેટલી મળી? 1. તો અહીંયાથી સ્ટાર્ટ થાય, આ અહીંયાથી આ ભાગ અહીંયાથી સ્ટાર્ટ થાય. સાઇન એની કિંમત 1, 1 થઈ ગયું. 1 થાય પછી શું થાય? 0 થાય. તો અહીંયા 1, આ ભાગે શું થાય? 0, 0 થાય. 0 થાય પછી આ ભાગે શું થાય? 0, 1, 1 થયો, 0 થાય પછી માઇનસ 1 થાય, તો અહીંયા માઇનસ 1 આવશે. હવે અહીંયા છે 1 થઈ ગયો, અહીં માઇનસ 1 થઈ ગયો, પછી અહીંયા શું થાય? 0 થાય. 0 થાય પછી શું થાય? પાછો માઇનસ 1. તો અહીંયા આ ભાગ છે તો અહીંયા માઇનસ 1 આવશે અને ઉપર છે 1. તો અહીંયાથી તમારું ચક્ર આ રીતના બનતું રહેશે, આ રીતના, આ રીતના. અહીંયાથી પછી શું આવશે? અહીંયા 1 છે, અહીંયા હશે અને ઉપર મહત્તમ છે, તો અહીંયા શું થાય? 0 થશે. આ રીતના તમારું શું છે? ગ્રાફ ચાલતો રહેશે. ખાલી બે જ કિંમતો લખવાની. પછી 0 હોય તો પણ એક તરફ જવાનું, 1 હોય તો 0 તરફ જવાનું, ઉપર હોય તો નીચે તરફ, નીચે હોય તો ઉપર તરફ જવાનું. એટલે તમારો આ રીતના ગ્રાફ મળતો રહેશે. હવે આપણે પાવરની વાત કરવાની છે. પાવરની તો આ વિડીયોને પોઝ કરીને અહીંયા સુધી લખી લો, તો આપણે આગળ જઈએ એના પહેલાં.
હવે પાવર જોઈએ તો પાવરનું સૂત્ર શું છે? Power P is equal to V into I. હવે વીની કિંમત પણ છે, આઈની કિંમત છે, તો અહીંયા કિંમતો મૂકવાની છે. આપણે તત્કાલીન પાવર જોઈએ છે. તત્કાલીન power P is equal to VI. વીની કિંમત મૂકીએ તો વીએમ સાઇન ઓમેગા ટી, આઈની કિંમત છે IM sine pi by two plus omega T. આ થઈ ગઈ. હવે જે છે આગળ લઈ દઈએ, વીએમ અને આઈએમ આગળ લઈ દઈએ, તો અહીંયા વીએમ આઈએમ, અહીંયા શું વધ્યું? Sine omega T, sine omega T, અને અહીંયા વધ્યું sine omega T plus pi by two, sine pi by two plus pi by two plus omega T લખો અથવા omega T plus pi by two લખો, બંને સમાન જ છે. Pi by two plus omega T આ થઈ ગયું. હવે અહીંયા તમે એક સૂત્ર ગણિતના અંદર આવે છે, તો અહીંયા sine two theta is equal to two sine theta into cos theta. શું થાય? Cos theta. આ સૂત્ર આવે છે two sine theta into cos theta. આ થાય કે ના થાય? હવે સાઇન તો છે, અહીંયા સાઇન છે, અહીંયા કોસ નથી, તો અહીંયા ખબર વિધેય પરિવર્તન થાય તો આપણે કોસ થીટા લખી શકીએ છીએ. તો અહીંયા જુઓ તો VM into IM, IM sine omega T. હવે અહીંયા પાઈ બાય ટુ હોય તો વિધેય પરિવર્તન થાય તો કોસ થાય. બીજા ચરણમાં સાઇન કેવું હોય? ધન હોય, તો અહીંયા ધન લખી દીધું, ઓમેગા ટી એમના એમ થઈ ગઈ. Sine omega T cos omega T. હવે અહીંયા આપણે સૂત્ર બનાવવા માટે સાઇન ટુ થીટાનું સૂત્ર બનાવવા માટે શું કરવું પડે? તો અહીંયા two sine theta into cos theta, cos theta આવી ગયું. અહીંયા થીટા એટલે ઓમેગા ટી, ઓમેગા ટી આવી ગયું. એ ટુ નથી તો અહીંયા ટુ વડે ગુણવાના, તો અહીંયા પણ ટુ વડે ભાગવા પડે. તો two sine theta into cos theta, આ કોસ થીટાને આપણે નજીક લખી દઈએ, કોસ ઓમેગા ટી થઈ ગયું. નજીક નજીક લખી દઈએ, two sine theta into cos theta થઈ ગયું. તો અહીંયા શું થશે? વીએમ આઈએમ અપોન ટુ, આની જગ્યાએ લખી શકો છો તમે sine two theta, theta is equal to omega T, તો અહીંયા ઓમેગા ટી. આ થઈ ગયો તમારો તત્કાલીન પાવર. શું થઈ ગયો? તત્કાલીન પાવર. હવે તમારે સરેરાશ પાવર શોધવો છે. સરેરાશ પાવર તો પી સરેરાશ is equal to, એ સરેરાશ કોની થાય? સાઇનની કિંમત, તો વીએમ આઈએમ બાય ટુ. સરેરાશ તમે કરો અહીંયા sine Two omega T. તો સાઇનની કિંમત તમે જોશો ચરણમાં, તો અહીંયા સાઇન 0ની 0, 90ની 1, સાઇન પાઈની કિંમત 0, સાઇન 3 બાય 200, 270ની કિંમત માઇનસ 1, અહીંયા 0. તો અહીંયા તમે સરેરાશ કાઢો તો 0 પ્લસ 1 પ્લસ 0 પ્લસ એટલે માઇનસ 1 આવવાનું. આ બધું સરેરાશ કરો, ભાગ્યા 4 કરો સરેરાશ એટલે, તો અહીંયા શું થાય? 0 ભાગ્યા 4 કરો તો શું થાય? 0 થાય. તો અહીંયા તમારી આ પક્ષ શું થશે? 0 થશે. તો અહીંયા તમારો સરેરાશ પાવર શું મળશે? 0 મળશે. આ પાવર 0 બતાવે છે એનો મતલબ શું થાય છે કે અહીંયા ઇન્ડક્ટર અને કેપેસિટરમાં પાવર સરેરાશ પાવર 0 જ થાય અને એનો મતલબ શું થાય છે કે ઉર્જાનો વ્યય થતો નથી. શું થાય છે? ઉર્જાનો વ્યય થતો નથી, થતો નથી. હવે અહીંયા જે વિદ્યુત પ્રવાહ તમને આપણે આકૃતિ ડ્રો કરી હતી એમાં એસી વોલ્ટેજ આપીએ છીએ, તો અહીંયા જે વિદ્યુત ઉર્જા છે એ સંગ્રહ પામે છે. તો કયા સૂત્ર મુજબ સંગ્રહ પામે છે? તો અહીંયા કેપેસિટીના અંદર વિદ્યુત ઉર્જા V U is equal to 1/2 CV square, ગતિ ઉર્જાના સૂત્ર જેવું છે, 1/2 CV square, 1/2 MV square, અહીંયા 1/2 સીવી સ્ક્વેર પ્રમાણે વિદ્યુત ઉર્જા સંગ્રહ પામે છે. અને અહીંયા જો અહીંયા પાવર 0 હોય, અહીંયા આ ખાસ બધા યાદ રાખજો, પાવર 0 હોય, પાવર શું હોય છે? 0 હોય અને પ્રવાહ વહેતો હોય, આઈ વહેતો હોય, પ્રવાહ વહેતો હોય એટલે કે આઈ વહેતો હોય, ત્યારે જે પ્રવાહ વહે છે એને શું કહે છે? વોટલેસ પ્રવાહ, વોટલેસ પ્રવાહ. ખાસ યાદ રાખજો, કદાચ એમસીક્યુમાં અંદર પૂછાઈ શકે કે પાવર 0 હોય અને પ્રવાહ વહેતો હોય તો એને કયો પ્રવાહ કહે છે? તો વોટલેસ પ્રવાહ કહે છે. તો અહીંયા capacitor જે હતું, કેપેસિટરના Ac પરિપથ એ આપણે મેં સંપૂર્ણ ચલાવી દીધેલું છે, કંઈ બાકી છે નહીં, પરીક્ષાને લગતું બધું જ રીતે ચલાવી દીધેલું છે. તો વિડીયોને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કરો ત્યારે એની બાજુમાં બેલ આઇકન છે, ક્લિક કરી ઓલ સિલેક્ટ કરી લેજો, તો તમને વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. ત્યાર પછી તમે વિડીયોને લાઈનસર જોવા હોય તો તમે પ્લે લિસ્ટમાં જઈને જોઈ લેજો. પ્લે લિસ્ટમાં જઈને ફોલ્ડરમાં ક્લિક કરજો, 11નું ચેપ્ટર 1, 11નું ચેપ્ટર 2, 11નું ચેપ્ટર 3, એને ક્લિક કરશો તો અંદર પણ તમને વિડીયો લાઈનસર જોવા મળશે. અને વિડીયો લાઈનસર જોવા મળશે એ તમારે વિડીયોને શોધવા નહીં પડે. ત્યાર પછી મટીરિયલ માટે તમે ટેલિગ્રામ ચેનલમાં જરૂરથી જોઈન થઈ જજો, તો તમને મટીરિયલ મળતું રહેશે. તે ટેલિગ્રામ ચેનલમાં મટીરિયલ મળતું રહેશે.